Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને લઈને બહાર જવાના અને એક મહેમાન આવ્યા છે, તો એ તમને બતાવો અને ગોપીના જ હાઈ લાખવાના છે. તો કન્ટિન્યુ બિના રહેજો આપણો વ્લોગમાં. પછી ત્યાંથી જવાના આપણે હીર પાસે. ચાલો તમને આગળ આગળ બતાવું. જો ફ્રેન્ડ્સ, મહેમાન આવ્યા, નિલેશભાઈ તો આવી જાય. આવો આવો દીપકભાઈ.
શું કે?
આવ શાંતિ, કામ બામ કઈ વાંધો ન થાય ને?
નહીં નહીં, કાંઈ નહીં.
જો ફ્રેન્ડ, નિલેશભાઈને ગોપી અંદર જવા નથી દેતી. અને ફ્રેન્ડ્સ, દીપકભાઈની આજ રાઇડિંગ શીખવાડવાની છે. દીપકભાઈ શીખવી ને? ફ્રેન્ડ્સ, જો કાલ ગોપીએ મોરો ભરાવ્યો હતો તો આ ડેલોય તોડી નાખ્યો છે. ઝાપો ઝાપો હમણાં હરખો કરવો પડે એમ છે. કાલ સાંજે તો આપણે ગોપીને બાંધી દીધી હતી. અત્યારે પાછો નિલેશભાઈ મોરો ચડાવ્યો, કારણ કે મોરો જો આમાં હલવાઈ ગયો હતો, આ તોડી નાખ્યું છે. અહીં નીચેથી નહીં ઓલું જરીક પ્રોબ્લેમ આવી ગયો. તો હાલો બહાર છોડીને જાવી. નિલેશભાઈને તો હાથમાં નથી રહેતી. એ એ આવી જા. જો ફ્રેન્ડ્સ, થોડી પાસે નથી જવા દેતી. નિલેશભાઈ નું કામ નહીં, હું ઘોડા લેવાની વાતો કરે. આમાં થોડા ઘોડા રે. એક નાનું એવું ઘોડું એનથી આયથ નથી રહેતું, એ હજી નર લેવાની વાતો કરે. નર આમાં કેમ રહી? ફ્રેન્ડ્સ, કાંઈ કાંઈ કોમેન્ટ કરી ગયો.
મારા બાપા આવી ગયા છે.
ગાજર બાજર આવી ગયા ઘોડે હારું, એટલે ગાજર ખાઈ લે. હજી ગાજર ચાલુ જ થયા છે, ક્યાં આમ કરે છે, ગાજરો ખાવા મળશે શું કહેશે? હવે તો બધાય કરી લે.
સોતાલો સોતાલો દબાવતી મરી ગયા. વાહ.
ફ્રેન્ડ્સ, આજ પાવર બહુ કરે, હમણાં 2 દિવસથી.
આંગળી ફ્રેન્ડ્સ રેકડી ઉપર વહી જાત ઘોડી. નિલેશભાઈ, નિલેશભાઈ આજ કેમ એ આખો રહી ગયો?
હા, તો બધા
નિલેશભાઈ આજ કેમ થાય? કામ આવશે કે હે? બાકી લાવો મારી પાસે. ફ્રેન્ડ્સ, નિલેશભાઈ ત્યાં જે ઘોડી આઈસ નસરેતી હજી નર લેવાની વાત. આમાંથી નર કેમ છે?
છોકરી બેન કરી લઈ ગયો.
એ ઉઠો. કેમ કેમ ખોલી જા. બસ બેટા. એ બસ હાલા તો એ યે. ફ્રેન્ડ્સ, જો નિલેશભાઈ માથે બેઠા ગોપી માથે, અને ગોપી આજ પાવર એ બહુ કરે છે, કારણ કે ગોપી આજ હીટમાં છે એટલે હરખું કામ નથી આપતી, કામ માપે મેળે કામ આપે છે.
જો ફ્રેન્ડ્સ, હવે નિલેશભાઈ.
વાહ ભાઈ વાહ.
અને ફ્રેન્ડ્સ અટકે છે બહુ ઘોડી આજ. તો નિલેશભાઈ માથે બેઠા હું કામ કરાવે જોવો તમે. નિલેશભાઈ પાસે તો હાલે એવું લાગતું નથી એ. તો વાંધો નહીં ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા વ્લોગમાં. તો હાલો આગળ આગળ બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહ્યો અને જો કોણ પડે છે આગળ હું બેહવા.
બસ નહીં પૂરો
એ
હવે આ કેવી સીધી બતાવી.
એ કેમ કેમ કેમ? હાલો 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 હાલો.
હવે રાજલ પાસે જઈએ હોય ને એટલે હમણાં ઘોડી છે.
પડો નહીં તે કહેજો, પણ સોટો લે. હાલો બેટા, બસ બસ, શાબાશ.
ગેટ.
વૈયા જવા જો, વહી જવા જો દીકરા, બસ હો હવે. બસ દીકરા, બસ દીકરા, બસ દીકરા, બસ દીકરા, બસ દીકરા, બસ દીકરા, બસ.
હવે મને હવે હું થાકી ગયો હો દીકરો. થાકી જાય છે.
આ મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો.
આશા ઘાટું. ઘાટું. પાણી કાઢ નાખ.
હાલો બેટા, બસ બેટા, બસ.
હેઠી દબાય ભાઈ.
ફ્રેન્ડ્સ, જો ગોપીને પોરો દઈ દીધો છે અને બધા બેઠા. નિલેશભાઈ અત્યારે ઘોડા બોલાવરાવે, કારણ કે ગોપી હરખી હીટમાં આવી જાય. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બિના રહ્યો. હાલો તમને આવું તો આગળ આગળ બતાવું. અત્યારે ફ્રેન્ડ્સ, જો ગોપીને અત્યારે લાંબી કરીને ઊભી રાખી છે અને ગોપી અત્યારે થાકી હતી ગઈ છે. તો ફાઇનલી ફ્રેન્ડ, આજે આપણે ગોપીને બાંધી દીધી ને ગોપી આજ કવરાવ્યા છે બહુ. દીપકભાઈ તો ફ્રેન્ડ્સ બેઠા જ નહીં. દીપકભાઈ તો જો સામે ઊભા છે અને સામે ભાઈ કબૂતરવાળા આવ્યા છે ને, આજ કબૂતરવાળાને આપણે બોલાવ્યો. કબૂતર નામ ઓલા શું કહેવાય, પ્રેમી કહેવાય ને એમ, આપણે કેમ હશો પ્રેમી, કબૂતર પ્રેમી છે. અને તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરો કે આપણે કબૂતર હમણાં લઈ આવી કે નહીં. એ કૂતરો તો જર્મન શેફર્ડ લઈ આવવાનો જ છે, તમે સારો થોડોક સપોર્ટ કરો એટલે. ભાઈ ગાજર નાખ દે.
હા, પટાણે ત્રણ જોટા હે.
ભાઈ તાર પાસે કેટલા કબૂતર છે? એમાં એકાદો સારો હોય એ અહીં લઈ આવી જાય. ફ્રેન્ડ્સ, જો કોમેન્ટ બોમેન્ટ કરે પછી એકાદો સારો જોટો હોય એ લઈ આવે.
હાલ બેટો, આમ હાલ. હાલો ખાવા.
તો બસ ફ્રેન્ડ, આજના માટે આટલું. તો ફ્રેન્ડ્સ, કાંઈ કાંઈ કોમેન્ટ કરજો કબૂતરને કૂતરોની લઈ આવી કે નહીં,
તો મિત્રો, આપણે અહીંયા લાવવાના છે કબૂતરના જોટા, તો કોમેન્ટ બોમેન્ટ કરો તો કાક જયરાજભાઈ કાક કરે.
તો લઈ આવે ફ્રેન્ડ. તો સારું હાલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.